નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, ઘણીવાર તમે ઘણા લોકોને વિવિધ પ્રકારના માળા પહેરતા જોયા હશે. માળા પહેરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. દેવી દેવતાઓથી લઈને રાજાઓ અને સામાન્ય લોકો પણ, તેઓ બધા પોતાના ગળાની સુંદરતા વધારવા માટે અથવા સુવિધા માટે માળા પહેરે છે. માળા પાસે અપાર ચમત્કારિક શક્તિઓ છે. તે બંધ ભાગ્યના તાળા ખોલી શકે છે. તમારું નસીબ ચમકી શકે છે. આજના વિડીયોમાં હું તમને એવી ત્રણ માળા વિશે જણાવીશ. જો તમે ત્રણમાંથી કોઈ પણ એક માળા પહેરશો તો મારો વિશ્વાસ કરો, તમારું ભાગ્ય ઉભરી આવશે અને ભવિષ્યમાં દુનિયાની કોઈ શક્તિ તમારા ભાગ્યને ચમકતા અટકાવી શકશે નહીં. મિત્રો, એક ખાસ વાત જે હું તમને કહીશ તે છે માળા. તે એક પવિત્ર માળા છે. કોઈ પણ વ્યક્તિ તેને પહેરી શકે છે. આમાં કોઈ પણ પ્રકારની શંકા નથી. તેને પહેરનાર વ્યક્તિ સાત્વિક હોવો જોઈએ અને તેને પહેર્યા પછી વ્યક્તિને અલૌકિક ચમત્કારિક લાભ મળે છે. તમારા જીવનમાં એવા પરિવર્તનો આવે છે જેની તમે સપનામાં પણ કલ્પના કરી શકતા નથી. તો આપણે કઈ માળા પહેરવી જોઈએ, કેવી રીતે પહેરવી જોઈએ, ક્યારે પહેરવી જોઈએ, આ વિડીયોમાં હું તમને બધી માહિતી વિગતવાર જણાવીશ. તો આ વિડીયોમાં હું તમને માળા વિશેની બધી માહિતી જણાવીશ. વિડીયો સાથે આગળ વધતા પહેલા હું બધા દર્શકોને એક વિનંતી કરવા માંગુ છું. જેમ હું દરરોજ કહું છું, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. દોસ્તો, જો તમે નવરાત્રી દરમિયાન આ માળા પહેરશો તો તે કેક પર આઈસિંગ જેવું લાગશે. જુઓ, હું તમારા બધા દર્શકોને દર્શક નથી માનતો. તમે મારા પરિવારનો ભાગ છો. તમે મારા પરિવાર છો અને બધા તમને ઈચ્છે છે. તેના પરિવારમાં રહેતા બધા લોકોને સંસ્કારી, સારું વૈદિક જ્ઞાનથી ભરપૂર માહિતી મળવી જોઈએ. તેથી હું તમારા લોકો માટે માળા સંદર્ભમાં આવો વિડિયો બનાવી રહ્યો છું, જેથી તમારી ગરીબી, લાચારી, મુશ્કેલી, દુઃખ, વેદના, તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યા દૂર થઈ શકે. તમે પળવારમાં બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. અને એક ખાસ વાત એ છે કે આ માળા પહેર્યા પછી તમારી બુદ્ધિ કમ્પ્યુટર જેટલી તેજ થઈ જશે. તે ઝડપી બનશે. તમે જ્યાં પણ જશો ત્યાં પ્રગતિ થશે. તેના અસંખ્ય અને બીજા ઘણા અલૌકિક ચમત્કારિક ફાયદા છે.
હું તમને આ માળા વિશે વિગતવાર જણાવીશ. મિત્રો, જો તમારા મનમાં કોઈ શંકા હોય કે કોઈ સૂચન હોય તો તમે કમેન્ટ દ્વારા પણ સૂચન આપી શકો છો. જો તમને કોઈ શંકા હોય તો કોમેન્ટ બોક્સ દ્વારા પૂછો, તમને ચોક્કસ મદદ મળશે. તો હું જે પહેલી માળા વિશે વાત કરી રહ્યો છું તે તુલસીની માળા છે. ધ્યાનથી સાંભળો, જો તમે આ વિડિયો છોડી દેશો તો તમને આખી જિંદગી પસ્તાવો થશે. તો પછી તમારામાંથી મોટા ભાગના લોકો કહે છે કે ગુરુજી, આપણને ખરાબ નજરની અસર થાય છે. ગુરુજી, હું કાલસર્પ દોષથી પીડિત છું. શનિ દોષ લાદવામાં આવ્યો છે. આનાથી છુટકારો મેળવવા માટે શું કરવું? તો હું તમને ફક્ત માળા દ્વારા બધી સમસ્યાઓથી છુટકારો મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ જણાવી રહ્યો છું. તો તમારે તુલસીની માળા પહેરવી જોઈએ. તે ક્યારે પહેરવી જોઈએ? તે કેવી રીતે પહેરવી જોઈએ? તો તુલસી માળા પહેરવાના દિવસોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણા શાસ્ત્રો અનુસાર ગુરુવારે કે એકાદશીએ તેને કેવી રીતે પહેરવું જોઈએ? તો આ માળા પહેલા ભગવાન વિષ્ણુને સમર્પિત કરવાની રહેશે અને આ માળા 108 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે સ્નાન કરવાની રહેશે. તેને 1 કલાક સુધી ગંગાના પાણીમાં ડૂબાડી રાખવું પડે છે. આ માળા ગૌમૂત્રમાં નાખવામાં આવે તો સિદ્ધ બને છે. હવે ફક્ત સાબિત થયેલી વસ્તુઓ જ પરિણામો દર્શાવે છે. તમે તરત જ બજારમાંથી માળા લાવીને પહેરાવી દીધી. તેઓ કહેશે, ગુરુજી, જો આપણને કોઈ લાભ ન મળી રહ્યો હોય તો આપણે આ ન કરવું જોઈએ. મિત્રો, માળાનું પૂજન 5 ઉપાયોથી કરવું જોઈએ. જેમ આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ એ જ રીતે માળાનું પણ પૂજન કરવું જોઈએ. તેને જાગૃત કરવું પડશે. માળાને કહો કે હે દિવ્ય માળા, હું તમને આ કાર્ય માટે પહેરી રહ્યો છું. તમે મારા શરીરમાં ઉર્જાનો પ્રવાહ ફેલાવો છો. આ રીતે તમારે વિનંતી કરવાની રહેશે. પછી માળાનું પૂજન કરવું પડશે. પૂજા કર્યા પછી તુલસી માળા જેવી માળાના દેવતા ભગવાન વિષ્ણુજી કોણ છે? તુલસીની માળા પહેર્યા પછી તમારા જીવનમાં કયા ફેરફારો આવશે? આપણે કયા અલૌકિક ચમત્કારો જોઈશું? આ વિડીયોમાં અમને જણાવો. તો સૌ પ્રથમ તમારે દેવતાને પ્રણામ કરવા પડશે અને પછી તમે આ પહેરશો. જો હું તમને આ કહું તો જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તે વ્યક્તિ ભક્તિના માર્ગ પર આગળ વધે છે.
જો તમારે ભક્તિ માર્ગ પર આગળ વધવું હોય તો તમે તમારા જીવનમાં ચાલી રહેલી વિવિધ સમસ્યાઓથી પરેશાન છો, ભક્તિ માર્ગ પર આગળ વધવા માંગો છો, આવા વ્યક્તિએ તુલસીની માળા પહેરવી જોઈએ. એવું જોવા મળ્યું છે કે જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેના પર દેવી લક્ષ્મીની કૃપા થાય છે. ભલે તમે સાંસારિક બાબતોથી દૂર હો અને સંત હો, પણ તમને લક્ષ્મી પ્રાપ્ત થશે. ભલે તે લક્ષ્મીનો ઉપયોગ ન કરે, પરંતુ મોટાભાગે તુલસીની માળા પહેરેલા જોવા મળે છે. લક્ષ્મી સાબિત થાય છે અને જે લક્ષ્મી સાબિત થાય છે તેના જીવનમાં લક્ષ્મી સાબિત થાય છે. તો પછી આવા વ્યક્તિને ક્યારેય પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી. જો લક્ષ્મી પોતે સફળ થઈ જાય તો તમને પૈસાની કમી ક્યાં રહેશે? તો લક્ષ્મી પ્રાપ્ત કરવા અને લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે તુલસીની માળા ચોક્કસ પહેરો. વિડિયોના અંતે હું તમને આમાંથી પૈસા કમાવવાની એક સરળ રીત પણ જણાવીશ. મિત્રો, જુઓ, જેમના શરીરમાં ઉર્જાનો અભાવ છે, જે લોકો પર ખરાબ નજર સરળતાથી લાગે છે અથવા ઘણા લોકો એવી કમેન્ટ કરે છે કે ગુરુજી, આપણું માથું ભારે લાગે છે, તો કૃપા કરીને મને તેનાથી છુટકારો મેળવવાનો કોઈ રસ્તો જણાવો. અમે મેડિકલ ચેકઅપ કરાવીએ છીએ, બધું બરાબર છે, પરંતુ તેમ છતાં જો માથામાં ભારેપણું રહે, શરીર સુસ્ત રહે, તો આવી વ્યક્તિએ તુલસીની માળા પહેરવી જોઈએ. શરીરમાં ઉર્જાનો પ્રવાહ વધે છે. આનાથી તમારા શરીરમાં રહેલી બધી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. તમારા શરીરમાં એક પ્રકારની સકારાત્મક ઉર્જા વધવા લાગે છે. તમારું શરીર હળવું લાગવા લાગે છે. તમારું શરીર ઉર્જાવાન બનવા લાગે છે. મિત્રો, જે લોકો ગંદા સપના જુએ છે, તમારામાંથી ઘણા કહે છે કે હું રાત્રે સૂઈ જાઉં છું, ગુરુજી, હું અચાનક જાગી ગયો, મને રાત્રે ગંદા સપના આવે છે, મને દુઃખ થાય છે. ઘણા લોકોને ખરાબ સપના પણ આવે છે. તેથી જો તમે ખરાબ સપનાથી બચવા માંગતા હોવ તો તમારે તુલસીની માળા પહેરવી જ જોઈએ. તુલસીની માળા પહેર્યા પછી ખરાબ વિચારો અને ગંદા સપના નજીક આવવાનો ડર રહે છે. આપણે નજીક પણ આવી શકતા નથી. તમારા ગમે તે સપના હોય, તમે ખૂબ સારા સપના જોશો. વ્યક્તિને દેવી દેવતાઓના સપના આવવા લાગે છે જે ગંદા સપના હોય છે. તેઓ એકબીજાથી માઇલો દૂર રહે છે. મિત્રો, આ દોષ દૂર કરવા માટે તમે તુલસીની માળા પહેરી શકો છો. ઘણા લોકો કહે છે, ગુરુજી, આપણે શનિ દોષથી પીડિત છીએ. ઘણા લોકો કહે છે કે પિતૃ દોષ છે.
ગુરુજી, મારા પર ગુરુ દોષનો આરોપ મૂકવામાં આવ્યો છે. ઘણા લોકો કહે છે, ગુરુજી, અમે ગૌહત્યાનું પાપ કર્યું છે. તો આ બધી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમે તુલસીની માળા પહેરી શકો છો. તુલસી માળા પહેર્યા પછી તે બધા દોષો દૂર કરે છે અને જો શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો, તકલીફ, સમસ્યા હોય તો તેને દૂર કરવામાં પણ મદદ કરે છે. તો આ તુલસી માલા વિશેની માહિતી હતી. મિત્રો, હવે હું તમને ધતુરાની માળા વિશે માહિતી આપી રહ્યો છું. જે ધતુરા છે તે ધતુરા નામનો છોડ છે. તેના મૂળમાંથી માળા બનાવવી પડે છે. તમે તેનું મૂળ લાવો. જો તમે ધતુરાની ડાળીઓનો માળા બનાવવા માંગતા ન હોવ તો તમે તેની ડાળીઓ અને દાંડીને નાના ટુકડાઓમાં કાપીને તેમાંથી માળા બનાવી શકો છો. જુઓ, તમારા પોતાના હાથે માળા બનાવો. તુલસીની માળા પહેરો કે ધતુરાની માળા પહેરો, પણ તેને તમારા પોતાના હાથે બનાવો અને પહેરો. બજારમાં ઉપલબ્ધ મોટા ભાગની માળા નકામા લાકડામાંથી બનાવવામાં આવે છે. પછી તમે કહેશો કે ગુરુજી, જો આપણે પહેરીએ તો આપણને કોઈ ફાયદો થવાનો નથી, તો તમને લાભ ક્યાંથી મળશે? જો તમે ડુપ્લિકેટ વસ્તુ પહેરો છો તો તમે તમારા પોતાના હાથથી મૂળ વસ્તુ બનાવી શકો છો. મિત્રો, આમાં તમારે ફક્ત ધતુરાની માળા તૈયાર કરવાની છે. તેથી તમારે ધતુરાની નાની ડાળીઓ અને ડાળીઓ કાપીને માળા તૈયાર કરવાની છે. જો તમે આ ડાળીઓની માળા પહેરો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે ધતુરાને કોનું સ્વરૂપ માનવામાં આવે છે? મહાકાલને ભગવાન શંકરના કાલ ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેને ક્યારે પહેરવી જોઈએ? તેથી તેને હંમેશા શનિવારે પહેરવી જોઈએ અને તમારે આ ધતુરાની ડાળીનો ઉપયોગ કરીને માળા તૈયાર કરવી પડશે. માળા દોરો બનાવીને તૈયાર કરવાની હોય છે અને તમારે તે પહેરવાની હોય છે. હવે શનિવારે તેને કેવી રીતે પહેરવી તે પહેલા ભગવાન શિવને પહેરાવવી પડશે. પહેલા તેના પર ગંગાજળ છાંટી દો. તમારે ભગવાન શંકરને એવું વસ્ત્ર પહેરાવવું પડશે કે હે ભગવાન, ધતુરા નામનો આ છોડ તમારું સ્વરૂપ કહેવાય છે. મેં આનો માળા પહેર્યો છે. મને તેમના સંપૂર્ણ લાભ પ્રાપ્ત થાય અને તમે તેમને જાગૃત કરો. આ રીતે ભગવાન શિવને પ્રાર્થના કર્યા પછી તમારે શિવલિંગ પર ધતુરાની માળા અર્પણ કરવાની છે. અર્પણ કર્યા પછી 108 વાર ઓમ નમઃ શિવાયનો પાઠ કરો. સોમવારે ગમે ત્યારે 108 વખત ઓમ નમઃ શિવાયનો પાઠ કરી શકાય છે અને ભગવાન શિવને અર્પણ કરી શકાય છે.
મિત્રો, આ પછી તે કયા દિવસે પહેરવી જોઈએ? તેથી સોમવારે અર્પણ કર્યા પછી તેને બુધવારે ફરીથી પહેરવી પડશે. મંગળનું સ્વરૂપ ઉગ્ર હોવાથી તેને મંગળવારે ન પહેરો. જો તમે તેને મંગળવારે પહેરશો તો તે તમારા શરીરમાં આક્રમકતા પેદા કરશે. તો એક કામ કરો, તેને સોમવારે ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ અને જો તમે ઈચ્છો તો તેને અર્પણ કર્યા પછી 3 કલાક સુધી ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરેલું રહેવા દો. પછી તમે તેને પહેરી શકો છો અને જો તમે તેને દિવસ અને રાત 24 કલાક રાખો છો અને જો તમે તેને બુધવારે પહેરો છો તો તે ખૂબ જ સારું કહેવાય છે. હવે મૃત્યુથી ડરનારાઓ માટે તેના ફાયદા સાંભળો. જે લોકો વાહનો વગેરે ચલાવે છે, પછી ભલે તે ડ્રાઈવરો હોય કે મૃત્યુની ચિંતા કરતા લોકો, તેઓ અકસ્માતોની ચિંતા કરતા હોય છે. જો આવી વ્યક્તિ ધતુરાની માળા પહેરે છે તો તે મૃત્યુનો ભય દૂર કરે છે. જો તમને કોઈ મોટી દુર્ઘટનાનો ડર હોય અથવા કોઈ વ્યક્તિ જે પહેલાથી જ અકસ્માતનો ભોગ બની ચૂકી છે અને ભવિષ્યમાં આવી દુર્ઘટના ટાળવા માંગે છે, તો આવી વ્યક્તિ ધતુરાની માળા પહેરી શકે છે. ધતુરાની માળા પહેર્યા પછી વ્યક્તિને ક્યારેય અકાળ મૃત્યુનો સામનો કરવો પડતો નથી, કારણ કે તેને મહાકાલનું સ્વરૂપ કહેવામાં આવે છે. તમે પોતે મહાકાલ ધારણ કર્યો છે અને મોટા ભાગે એવું પણ જોવા મળ્યું છે કે જે વ્યક્તિ પાસે રુદ્રાક્ષની માળા છે તે એકમુખી રુદ્રાક્ષ પહેર્યા પછી પણ ક્યારે અકાળ મૃત્યુ કે અકસ્માતનો સામનો કરતો નથી. મિત્રો, તમારામાંથી ઘણા લોકો કમેન્ટ કરે છે કે ગુરુજી, આપણે તંત્ર અવરોધોથી પરેશાન છીએ, આનાથી કેવી રીતે છુટકારો મેળવવો? તો આનાથી છુટકારો મેળવવા માટે ધતુરાની માળા ચોક્કસ પહેરો. ધતુરાની માળા પહેર્યા પછી વ્યક્તિ કોઈ પણ તાંત્રિક અવરોધોથી પ્રભાવિત થતો નથી. સિસ્ટમ કોઈ અવરોધ હોય તેવું લાગતું નથી. તે માઇલ દૂર રહે છે. ઘણા લોકો કહે છે, ગુરુજી, આપણે દુશ્મનને હરાવવો પડશે, શું કરવું? તો દુશ્મનને હરાવવા માટે ધતુરાની માળા પહેરી શકાય છે. તમારા દુશ્મનો હંમેશા પરાજિત થશે. ઘણા લોકો દુશ્મનો દ્વારા હેરાન થાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા શત્રુઓ હંમેશા તમારાથી હાર પામે, તો તમારે ધતુરાની માળા પહેરવી જોઈએ. રાજકીય વર્ગ સાથે સંકળાયેલા લોકો જીતવા માંગે છે. આવા વ્યક્તિઓએ ધતુરાની ડાળીઓનો માળા પણ પહેરવો જોઈએ. ધતુરાની માળા પહેરો, રાજકીય ક્ષેત્રમાં તમને સફળતા મળશે.
તમે જ્યાં પણ જશો ત્યાં તમને પ્રગતિ મળશે. કોઈ તમને ક્યારે હરાવી શકશે નહીં. તમે હંમેશા અપરાજિત રહેશો. મિત્રો, જે લોકો શનિ ગ્રહની મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવા માંગે છે તેમના માટે શનિ અર્ધયા પૌણી દશાની સાધેસ્તી અમલમાં છે. તમે પૌણી પર લાદવામાં આવતી કોઈ પણ પ્રકારની શનિની દશાથી છુટકારો મેળવવા માંગો છો, કારણ કે શનિના કારણે જ આપણા જીવનમાં વિનાશ આવે છે. લક્ષ્મી આપણા ઘરે આવતી નથી. આપણા ઘરમાં ઘણી બધી સમસ્યાઓ આવવા લાગે છે અને દરેક વ્યક્તિના જીવનમાં શનિ 3 વખત આવે છે. તેથી જો તમે શનિથી મુક્તિ મેળવવા માંગતા હો તો તમારે ધતુરાની માળા પહેરવી જોઈએ, કારણ કે ધતુરાને કાલ ભૈરવનું સ્વરૂપ કહેવામાં આવે છે. ધતુરાને મહાકાલનું સ્વરૂપ કહેવામાં આવે છે. ધતુરાની માળા પહેર્યા પછી શનિ તમને પરેશાન કરતો નથી. હું તમારાથી માઇલો દૂર રહું છું. હું તારા પર મારી ખરાબ નજર પણ નહીં નાખું. કામમાં સફળતા મેળવવા માંગો છો? જે લોકો સફળ બનવા માંગે છે તેઓ પ્રગતિ કરવા માંગે છે. જે લોકો ઝડપથી નોકરી મેળવવા માંગે છે, જેમને બઢતી નથી મળી રહી, જો આવા લોકો ધતુરાની માળા પણ પહેરે છે તો તેમને કામમાં સફળતા મળે છે અને પ્રમોશન મળે છે. મિત્રો, હવે હું તમને આગામી અને છેલ્લી માળા કહી રહ્યો છું, બેલમાલા. હવે બેલમાલાના ચમત્કારો સાંભળો. જે બેલ છે, જેમ કે માતા પાર્વતીના સ્વરૂપ વિશે કહેવામાં આવ્યું છે. પુરાણો અનુસાર તેની અંદર રહેલું બેલનું વૃક્ષ દેવી પાર્વતીના આંસુ અને પરસેવામાંથી ઉદ્ભવ્યું છે. અને ધાર્મિક શાસ્ત્રો કહે છે કે જો તમે તીર્થ સ્થળોની મુલાકાત લઈ શકતા નથી તો પણ બધા તીર્થ સ્થળો જીતવા એ સંપૂર્ણ તીર્થસ્થાન છે. તેઓ વેલાના ઝાડની ઝાડીઓમાં આવીને રહે છે. જેટલા દેવી દેવતાઓ છે તેટલા જ સદ્ગુણી આત્માઓ પણ છે. બધા વેલા ઝાડના પાનખરમાં છે. ઝાડને તેનું મૂળ કહેવામાં આવે છે. ભગવાન બ્રહ્મા પણ તેના ઝાડીમાં રહે છે. બ્રહ્મદેવની સાથે બધા તીર્થસ્થાનોનો મધ્ય ભાગ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ હોવાનું કહેવાય છે. ભગવાન વિષ્ણુ મધ્ય ભાગમાં અને ભગવાન શિવ ઉપરના ભાગમાં નિવાસ કરે છે તેવું માનવામાં આવે છે અને વેલાના બધા પાંદડા દેવી લક્ષ્મીનું સ્વરૂપ હોવાનું કહેવાય છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ દૃષ્ટિકોણથી વેલાનું ઝાડ પીપળાના ઝાડ કરતાં સારું કહેવાય છે.
કારણ કે બધા તીર્થસ્થાનો વૃક્ષના મૂળમાં રહે છે અને તે જ સમયે બધા દેવી દેવતાઓ બૈલના ઝાડ પર રહે છે અને બૈલના ઝાડને જ દેવી લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે. તો બૈલના ઝાડની માળા ક્યારે પહેરવી જોઈએ? તેથી તેને સોમવારે પહેરવી જોઈએ. તે કેવી રીતે પહેરવી જોઈએ? તો આપણે 24 કલાક શિવલિંગ પર વેલાની માળા બનાવીશું. તેના થડમાંથી માળા તૈયાર કરવાની હોય છે. તેના થડમાંથી માળા બનાવો. આ પછી તેને ભગવાન શિવને અર્પણ કરો અને તમે તેને સોમવારે પહેરી શકો છો. ગંગાજળ છાંટીને સ્નાન કરાવ્યા પછી તેને એકવાર ભગવાન શંકર પર ચઢાવો અને તમે તે જ દિવસે સાંજે પહેરી શકો છો. મિત્રો, હવે તેના ફાયદા સાંભળો. તો જે વ્યક્તિ પોતાનું કલ્યાણ ઈચ્છે છે તેને પ્રાપ્ત થવું જોઈએ. જે વ્યક્તિ ભૂતકાળમાં કરેલા પાપોથી મુક્તિ મેળવવા માંગે છે અથવા જે વ્યક્તિ આધ્યાત્મિક પ્રગતિ કરવા માંગે છે તેણે ચોક્કસપણે બાલના પાંદડાઓનો માળા પહેરવો જોઈએ. સોમવારે સાંજે બૈલના ઝાડને સ્પર્શ કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે, પાપનો નાશ થાય છે. ધાર્મિક શાસ્ત્રોમાં લખ્યું છે કે જો તમે ઈચ્છો છો કે તે તમારા જીવનમાં બહાર આવે, જો તમારું નસીબ તારાની જેમ ચમકતું હોય તો તમારે વેલાના મૂળથી બનેલી માળા પહેરવી જોઈએ. તમે જ્યાં પણ જશો તમારું નસીબ તારાની જેમ ચમકશે. તમે દરેક રીતે સફળ થશો. નિષ્ફળતાનો કોઈ પત્તો લાગશે નહીં. તમારા બાકી રહેલા કામ પૂર્ણ થવા લાગશે. લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. સખત મહેનત કર્યા પછી પણ હું સફળ થઈ શકતો નથી. લક્ષ્મી પૈસા ભેગા કરી શકતી નથી. મિત્રો, ગુરુજી, તમારામાંથી ઘણા લોકો કમેન્ટ કરે છે, આપણે આખો દિવસ સખત મહેનત કરીએ છીએ, પરંતુ આ પછી પણ તેઓ ચોક્કસ સમયગાળા માટે પણ યોગ્ય રીતે પોતાનું ગુજરાન ચલાવી શકતા નથી. તો આવા વ્યક્તિએ ચોક્કસપણે વેલાની માળા પહેરવી જોઈએ. લક્ષ્મી ચોક્કસ પ્રાપ્ત થાય છે. લક્ષ્મી સાબિત થાય છે. ભગવાન શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ મેળવવા માંગો છો? આવા વ્યક્તિઓએ વેલાના મૂળમાંથી બનેલી માળા પણ પહેરવી જોઈએ, કારણ કે શિવ અને શક્તિ મળીને સિદ્ધિ બનાવે છે. મારા કહેવાનો મતલબ એ છે કે તમારામાંથી ઘણા લોકો સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગે છે. મિત્રો કમેન્ટ કરે છે, ગુરુજી, આપણને ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન જોવાની શક્તિની જરૂર છે.
ગુરુજી, આપણે આવા છીએ, આપણે એવા છીએ. જો તમારે બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરવી હોય તો વેલાની ડાળીઓ વડે કોઈ પણ મંત્રનો જાપ કરો. તે મંત્ર ઝડપથી સફળ થાય છે. વ્યક્તિને સફળતા મળે છે. મુક્તિ મેળવવા માટે વ્યક્તિ વેલાની માળા પણ પહેરી શકે છે. એવું જોવામાં આવ્યું છે કે જે વ્યક્તિ વેલાની માળા પહેરે છે, જો આવી વ્યક્તિ મૃત્યુ પામે છે તો તેને મોક્ષ મળે છે. આવા લોકો ક્યારેય નરકમાં જતા નથી. મિત્રો, તે જ સમયે જે વ્યક્તિ રુદ્રાક્ષ પહેરે છે તેણે મૃત્યુ પછી પણ રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. કાં તો તુલસીની માળા ધારણ કરો અથવા તમે બાલની માળા ધારણ કરી શકો છો. આ પહેર્યા પછી જો વ્યક્તિ મૃત્યુ પામે છે તો આવી વ્યક્તિ ક્યારેય યમલોકમાં જતી નથી, સીધી ભગવાનના ધામમાં જાય છે. તેથી હું આશા રાખું છું કે મેં તમને જે ત્રણ માળા વિશે કહ્યું છે તેમાંથી કોઈ પણ એક તમારે પહેરવી જોઈએ. આ ત્રણ માળાઓને દૈવી માળા કહેવામાં આવે છે. આ તમને આધ્યાત્મિક સ્વસુધારણામાં મદદ કરશે. તે તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલશે અને તમારા જીવનમાં આટલો બદલાવ લાવશે. તે તમને એવી સફળતા અપાવશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. આધ્યાત્મિક રીતે પ્રગતિ કરવા અને તમારા પોતાના કલ્યાણ માટે તમારે આ માળા પહેરવી જ જોઈએ. તો આજના વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ.